ચૌદ અગિયાર બે હજાર પચીસના રોજ સાયબર ક્રાઇમ સેલ સુરત શહેર દ્વારા અ, ડુમસ રોડ પર આવેલ એક અ, સ્વસ્તિક યુનિવર્સલની બિલ્ડિંગમાં એક શોપમાં રેડ કરવામાં આવેલ હતું અને જે શોપની સામેનું બોર્ડ હતું એ સ્મેક્સ એન્ટરપ્રાઇઝના નામનો હતો. એમાં હકીકત એવી રીતની છે કે છેલ્લા એક બે વર્ષથી સાયબર ક્રાઇમ સેલની અમ- અમા- અમારી અમારી જે ગવર્મેન્ટ આઈડી છે એમાં લાંબા સમયથી અમે લોકોને ઈમેલ મારફતે ફરિયાદ મળી રહેલ છે આખા દે- દેશભરથી કે કંઈક તો લોન ફ્રોડ કરવાની કંપની છે જે સુરત ખાતે કાર્યરત છે. અને એમને જે ટિકિટ સાઇઝ હતું ફ્રોડનું, તમામ ઈમેલ જોતા તો એ ખબર પડી કે પાંચ હજાર રૂપિયાથી પચીસ હજાર રૂપિયાનું ટિકિટ, મતલબ ફ્રોડ અમાઉન્ટ હતું, જે જેથી અ, જે આરોપ વિક્ટિમ છે, જે ફરિયાદીઓ છે, એ લોકો અ, બીજા રાજ્યથી અથવા તો લા- લાંબો સમય ટ્રાવેલ કરીને સુરત આવવા માંગતા નહોતા. બટ છતાં એ લોકો અહીંયાની સાયબર ક્રાઇમમાં એક ઈમેલ નાખીને એમ અમે લોકો પા- પાસેથી અપેક્ષા રાખતા હતા કે અમે લોકો તપાસ કરીને ખરેખર જોઈ શકીએ કે શું ચાલે છે. તો એટલે અમારે લોકોની તપાસ આ આ ઇન્ક્વાયરી ચાલુ જ હતી તમામ ઈમેલ ઉપર અને અમે લોકોને ખબર પડી કે ખરેખર જે આરોપી છે એ નીતિશ ખવાણી છે. નીતિશ ખવાણીને અમે લોકો ટ્રેક કરતા હતા અને ચોવીસમી તારીખે રોજ અમે લોકો ખબર પડી કે એ કદાચ બોમ્બેથી, મૂળ એમનો ર- જે મૂળ ઓફિસ છે એ અત્યારે મુંબઈમાં છે. તો અમે લોકોને ચૌદ ચૌદ તારીખે ખબર પડી કે એ ખરેખર સુરત આવી ગયું છે અને સ્વસ્તિક યુનિવર્સલમાં સ્થિત સ્મેક્સ એન્ટરપ્રાઇઝ નામનું શોપમાં અત્યારે હાજર છે. તો અમે લોકો ત્યાં જઈને રેડ કરી રેડ કરી તો એમની પાસે એક લેપટોપ ચાલુ હાલતમાં મળ્યું અને એ લેપટોપમાં ડિરેક્ટરનું નામનું એક લોગિન હતું અને ડિરેક્ટર એટલે ગ્લોબલ લિંકટેક કંપનીનો ડિરેક્ટર. અને લોકલ ગ્લોબલ લિંકટેક કંપની એ જ કંપની છે જેના નામનું અમે લોકોને ફરિયાદ ઈમેલ ઉપર મળતો હતો. તો તમામ ઈમેલ્સ વગેરે શોધતા અમે લોકોને ખબર પડી કે ઘણા બધા લોકોએ એ ડિરેક્ટરની ઈમેલ પર પણ એ લોકોએ ઈમેલ કર્યું છે કે અમારી સાથે આવું આવું લોન થયું છે, તમે લોકો અમારો પૈસો કાપી લીધું છે, તો પ્લીઝ રિટર્ન કરો. આવું બધું લોકોની ફરિયાદ હતી. ઘણા બધા ઈમેલ્સ એમના ઈમેલ ઉપર મળ્યું. આગળ જ્યારે તપાસ કરી અને પૂછપરછ કરી તો ખબર પડી કે એમનું એક બીજે બીજું પણ શોપ છે અડાજણમાં, વેલેન્ટાઇન સિનેમાની બાજુમાં રોયલ ટાઇટેનિયમમાં. અને ત્યાં જઈને બીજી ટીમ ત્યાં અમે લોકોએ અ, અ, મોકલાવ્યું અને ત્યાં રેડ કરી તો ખબર પડી કે ત્યાં એમના સિવાય એક મેનેજર અને આઠ માણસો પણ કામ કરતા હતા અને ખરે- ખરેખર એક કોલ સેન્ટર જેવું ચાલતું હતું. પછી સીપી સાહેબને અ, જ્યારે જાણ કરવામાં આવી તો સાહેબની એક સૂચના હતી અને માર્ગદર્શન પણ આપવામાં આવ્યું હતું કે તમે લોકો ડીપ સુધી જઈને તપાસ કરો. અને એ તપાસમાં બહાર આવ્યું છે કે ખરેખર એ લોકો બે એમઓ, જે આરોપી છે, આપણો માસ્ટર માઇન્ડ છે નીતિશ કવાણી, અને ખરેખર બે એમઓ વાપરે છે. એક એમઓ છે જેમાં એ શું કરે છે, ગ્લોબલ લિંકટેક નામની કંપનીમાં થી કોલ કરે છે લોકોને અને જે કોલ કરવા માટે જો ડેટા જોઈએ છે, મોબાઈલ નંબર અને ઈમેલ આઈડી, એ તમામ ડેટા એમને વર્ક ઇન્ડિયા નામની એક પોર્ટલ છે એના પાસેથી મળે છે. પછી એ ડેટા લઈને કોલ સેન્ટર જેવું ચલાવે છે અને સામેવાળાને કોલ કરીને, જે ફરિયાદી છે એમને કોલ કરીને, વિક્ટિમ્સને કોલ કરે, પછી પૂછે કે તમને લોન જોઈએ છે? પછી સામેવાળા જો કહે હા, તો પછી આખું પ્રોસેસ એ લોકો કોલ ઉપર જ કરી નાખે છે. અને કોલ ઉપર જ પ્રોસેસ કરે તો સામેવાળાને ટાઈમ નહીં મળે કોન્ટ્રાક્ટ કે અગ્રીમેન્ટ વાંચવાનું. તો એમાં શું થાય કે સામેવાળો પછી એને શું કર્યું છે, શ્યોરપાસ સાથે એક પાર્ટનરશિપ કરી છે. શ્યોરપાસ મારફતે એ લોકો આધાર લિંક્ડ ઈ સાઇન કરાવે છે. તો સામેવાળો એમનો આધાર નંબર આપી દે, પછી ઓટીપી સામેવાળાના નંબર ઉપર જાય અને હાથો હાથ આ બધું જ થઈ જાય. હા, એક જ કોલમાં સામેવાળાથી ઓટીપી લઈને આધાર ઓથેન્ટિકેશન કરીને એક એસીએચ મેન્ડેટ બનાવી દે છે. એસીએચ એટલે automatic clearing house. For example, અગર અગર તમે સબસ્ક્રિપ્શન મોડલ ની વાત કરો તો ફોર એક્ઝામ્પલ તમે એમેઝોન અથવા નેટફ્લિક્સ હોય તો તમે એ લોકો સબસ્ક્રિપ્શનનું તમને સર્વિસ આપે છે, રાઈટ? તો એ સબસ્ક્રિપ્શનનું સર્વિસ જ્યારે તમે મેળવો તો તમે યુપીઆઈ આઈડી અથવા તો તમારો કાર્ડ નંબર નાખી દો, તમારો સીવીવી નંબર પણ નાખી દો અને એક જ વારમાં તમે દર મહિનાની પરમિશન સામેવાળીની કંપનીને આપી દો કે તમે દર મહિના મારા અકાઉન્ટથી આટલો ડેબિટ કરી શકશો, જે સબસ્ક્રિપ્શન અમાઉન્ટ છે એટલું. તો એ લોકો એ જ મેન્ડેટ સામેવાળા વિક્ટિમ પાસેથી મેળવતા હતા, બટ એમાં એ લોકો છેતરપિંડી એવી રીતની કરતા હતા કે મેન્ડેટનું ફોર્મ ભરાવતા હતા, એક જ કોલમાં બધું જ થઈ જતું હતું. અને જે વિક્ટિમ છે એ લોકો તો ભોલાભાળા હોય, તો એમને ખબર જ ના પડે કે આપણે શું ઓથોરાઇઝેશન આપી દીધું છે. અને એ આધાર ઈ સાઇન મારફતે એ લોકો એ ઓથોરાઇઝેશન લઈને પછી સામેવાળાની બેંક અકાઉન્ટમાં મેન્ડેટ નાખીને દર મહિનાનું પૈસા ઉપાડી લેતા હતા ઈએમઆઈની નામની. બીજો એમઓ એમનો હતો કે ગ્લોબલ લિંક ટેક કંપનીમાં હેઠળ જ એ લોકો જોબ આપવાની, સોરી, હા, જોબ આપવાની એ લોકોએ સામેવાળાને કોલ કરીને કહેતા હતા કે તમે ઘર બે ઘરે બેસીને વીસ દસ હજારથી પાંચ લાખ રૂપિયા કમાવી શકશો એવી અમે લોકોએ ગેરંટી આપી આપી રહ્યા છીએ અને તમારે જો આવું જોબ લેવાનું હોય તો તમે અમે લોકોને કોન્ટેક્ટ કરો. અને એવી રીતે લોકો સામેવાળાને આપતા હતા અને એમાં પણ એક જ કોલમાં એ લોકો ઈ ઓથોરાઇઝેશન લઈ લેતા હતા. અમે ઈ ઓથોરાઇઝેશનમાં કુછ પચાસ પેજ જેટલો લાંબો અગ્રીમેન્ટ હતો અને એ અગ્રીમેન્ટમાં એક લીટી એ લોકો એવી રીતે લખતા હતા કે આ એચઆર કન્સલ્ટન્સી માટે તમારે તમને દસ હજાર રૂપિયા પ્લસ જીએસટી આપવું પડશે અમારી કંપનીને. અને ખરેખર જે સામેવાળા છે એમને તો એમ લાગતું હતું કે એ ફોકટનું અમે લોકોએ જોબ અપાવે છે, પણ એકચ્યુઅલી એ લોકો એવી રીતની લીટી નાખતા હતા અને ઈ સાઇન નહીં લેતા હતા અને સામેવાળો એ કન્સન્ટ કન્સેન્ટ પણ આપી દે છે. પછી એ લોકો દસ દિવસ પછી જ્યારે આ બધું થઈ જાય તો દસ દિવસ પછી સામે સામેવાળાને એડવોકેટ મારફતે લીગલ નોટિસ મોકલે છે કે તમારો દસ હજાર પ્લસ જીએસટી જે એચઆર કન્સલ્ટન્સીની ફીસ છે એ ડ્યુ છે અને તમે તો ખરેખર આપ્યું નથી. અને સામેવાળાએ જે ના પાડે તો એડવોકેટનું ધમકી આપીને પછી એડવોકેટ મારફતે કોલ કરાવે, પછી રૂપિયા પડાવવા માટે નિગોશિએશન અથવા બાર્ગેનિંગ બધું ચાલુ જ કરે. તો એવી રીતનું એક છેતરપિંડી એ લોકો આચરતા હતા. હવે આ બીજી જે જોબ ફ્રોડવાળી એમો છે એમાં એ લોકો બીજી વસ્તી શું કરતા હતા કે બાઇટ સોલ્વર કરીને એક બીજી કંપની પણ આ માણસે ઊભી કરી છે અને બાઇટ સોલ્વરમાં એ લોકો ટાસ્ક આપે છે કે તમે મતલબ આટલું ડાઉનલોડ કરાવો અમારા એપને અને જેટલા તમે ડાઉનલોડ કરાવશો તો તમે વીસ રૂપિયા પર ડાઉનલોડ માટે મળશે. તો એવી રીતનું એ લોકોએ જે જોબ ફ્રોડ માટે જે સામેવાળે વિક્ટિમ છે તો એમને એ લોકો એવી રીતનું કામ આપતા હતા અને જે કોન્ટ્રાક્ટ અગ્રીમેન્ટ પણ છે તો એમના કંપની મારફતે જ મોકલતા હતા. બેસિકલી જે પ્લેસમેન્ટ થયું છે, ખરેખર જો એ લોકોએ જોબ અપાવ્યું છે પોતાની જ કંપનીમાં અપાવ્યું છે, જે કંપનીનું નામ છે બાઇટ સોલ્વર. અને બાઇટ સોલ્વરના લેટર હેડમાં એ લોકો આખું જોબ અગ્રીમેન્ટ વિક્ટિમને મોકલતા હતા. અને ત્યાર પછી બાઇટ સોલ્વરમાં પણ જે અગ્રીમેન્ટ છે, જે terms terms and conditions છે એ ઘણું અઘરું હતું અને એમાં ખરેખર કોઈ માણસ પૂરું કરું કરી શકશે એવું નથી. તો પછી એના મારફતે પણ મતલબ બાઇટ સોલ્વરમાં પણ તમે સારી રીતે કામ નથી કરતા અને ટર્મ્સ એન્ડ કન્ડિશન્સનું તમે લોકોએ ઉલ્લંઘન કરી છે એમ કરીને પણ સામેવાળાને ધમકાવવામાં આવતું હતું અને એમની પાસેથી રૂપિયા પડાવવા માટે અગેન એડવોકેટનું એ લોકોએ મદદ લેતા હતા.
કોલ સેન્ટરમાં ટોટલ કેટલા લોકો બેસતા હતા?
કેટલા ટાઈમથી ચાલતું?
સુરતમાં અમે લોકોને જે કોલ સેન્ટર મળી છે રેડ દરમિયાન એમાં આઠ માણસો હતા અને એક મેનેજર. કિંગપિનની અલાવા જે માસ્ટર માઇન્ડ છે નિતેશ કવાણી, એમની અલાવા નવ ઓર નવ ઓર માણસો અમે લોકો એને મળી આવ્યા છે, જેમાં એક જે મેનેજર છે એ ખરેખર એમને તો બધું ખબર જ છે, એ જ ડેટા આપવાનું કામ કરાવતો હતો અને કોલ સેન્ટરવાળા જે માણસો છે એમને સ્ક્રિપ્ટ આપતો હતો. એ લોકોએ ખરેખર અમે લોકોને રેડમાં સ્ક્રિપ્ટ પણ મળી છે કે કેવી રીતે વિક્ટિમ સાથે વાત કરવાની અને આ સ્ક્રિપ્ટ અમે લોકોએ તપાસના કામે સીઝ કર્યું છે. તો એ જે મેનેજર છે એક સ્ક્રિપ્ટ બનાવીને પણ આપતો હતો કોલ સેન્ટરવાળા જે એમ્પ્લોઈઝ છે એમને કે તમે એવી રીતે વાત કરવાની છે અને આ મોબાઈલ નંબર છે એને કોલ કોન્ટેક્ટ કરો.
કેટલા રૂપિયા સુધીનું ફ્રોડ થયું અને કેટલા ટાઈમથી આ કોલ સેન્ટર ચાલતું હતું?
હા, તો એ જે માણસ છે એ અગાઉ પણ પાંચ ગુનામાં ઓલરેડી એમની સામે એફઆઈઆર થઈ ગઈ છે. હા, એફઆઈઆર. અને શું છે, એસીએચ મેન્ડેટવાળું છે તો સાયબર ક્રાઇમ એનસીસીઆરપી પોર્ટલ પણ એમનું કમ્પ્લેન નથી જતું, કેમ કે સીધું તમને બેંક અકાઉન્ટ નથી મળતું. બટ અમે લોકોની તપાસમાં એમનું ત્રણ ખાતું મળ્યું છે અને ત્રણ ખાતામાં નવ કરોડ બાણું લાખનું આવક છે, ક્રેડિટ. અને છેલ્લા હું તમને ફક્ત દોઢ વર્ષની વાત કરું છું, પણ અગાઉ પણ, મતલબ એ અગાઉથી આ જ કામ કરે છે. બે હજાર એકવીસ સુધી તો એને કમ્પ્લેન અમે લોકો એફઆઈઆર મળી ગયું છે, તો ચાલુ જ રાખ્યું છે. એમની એમની જે શું કહેવાય, ગુના કરવાની એક જે પદ્ધતિ છે એ ચાલુ જ રાખ્યું છે. સારું ભણેલું આરોપી છે, બીએસસી ઇન મેથેમેટિક્સ છે, બધું જ ખબર પડે છે. એ કોલ સેન્ટર ફક્ત સુરત ખાતેથી નહીં, એમનું જે મોટું ઓફિસ છે એક મુંબઈમાં પણ છે, ગોવામાં પણ છે અને પુણેમાં પણ છે. અને એ લોકોનો વિક્ટિમ્સ પણ એવી રીતને શોધે છે કે ખરેખર મહારાષ્ટ્ર કે ગુજરાત અથવા તો સુરતની આજુબાજુમાં અથવા તો મુંબઈ અને પુણેની આજુબાજુમાં વિક્ટિમ એ લોકો નથી શોધતા. એ લોકો જો પોતાની એડ પોસ્ટ કરે છે અથવા તો ડેટા મારફતે જે કોલ કરે છે એ તમામ વિક્ટિમો જે દૂરના હોય એમને કરે છે, કે કેમ કે ટિકિટ સાઇઝ નાની છે તો કોઈ પણ વિક્ટિમ અગર તમારી સાથે મોટી છેતરપિંડી થઈ જાય તો તમે તો પછી પગલાં લેશો અને જે તે થાણામાં દાખલ કરવાની છે ત્યાં જઈને પણ એન્ક્વાયરી કરશો, બટ છોટી ટિકિટ સાઇઝ હોય તો તમે આટલું બધું નહીં કરો. તો એટલા માટે એ લોકોની એ પણ એમઓમાં એક શું છે, ક્રુશિયલ સ્ટેપ છે.
મેમ, આ જે આરોપી અ, કેટલા અરેસ્ટ કરવામાં આવ્યો છે? મુદ્દામાલમાં શું રિકવર કરવામાં આવ્યો છે?
હાલ સુધીમાં અમે લોકોને બે આરોપીઓ મળી મળી ગયા છે, જેમાં એક નિતેશ કવાણી જે માસ્ટર માઇન્ડ છે એ છે અને બીજો જે એમને જાવેદ મોહમ્મદ કરીને છે, જો એમનો મેનેજર તરીકે કામ અહીંયા સુરતમાં કરતો હતો. એની સિવાય એમના અંડર જે બે માણસો કામ કરે છે, સતિન્દર પાલ સિંઘ અને એક આકાશ કરીને છે, એ બંને જણા અત્યારે મુંબઈમાં છે અને આ રેડ થઈ ગઈ પછી એમનો એ લોકો અંડરગ્રાઉન્ડ જતા રહ્યા છે, તો એમને શોધવાનો પ્રયાસ હાલ ચાલુમાં જ છે.
મેડમ, સ્ક્રિપ્ટ કઈ રીતની છે? કઈ બંધક બનાવીને આ લોકોને સ્ક્રિપ્ટ આપવામાં આવતી હતી કે શું કોલ સેન્ટરમાં?
નહીં નહીં, કોલ સેન્ટરમાં જે માણસો કામ કરે છે એ લોકોને સેલરી ઉપર એ લોકો કામ લેતા હતા અને ખરે એમને ખરેખર ખબર નહીં પડતી કે મતલબ એ લોકો એકચ્યુઅલી ક્રાઇમ કરાવે છે. ફક્ત એ લોકોને એ લોકો સ્ક્રિપ્ટ આપતા હતા કે અમે લોકો લોન લોનની કંપની છે ને તમે સામેવાળાને એવી રીતની વાત કરવાની છે, જેમ કે જે શું કહેવાય, ફોર એક્ઝામ્પલ આઈસીઆઈસીઆઈ બેંક કે એચડીએફસી, જે સાચી બેન્કો છે, તો એના એના નામ પર આપણને જેવો કોલ આવે છે ને કસ્ટમર કેરવાળાનો, તો એવી રીતનું એ લોકોને સ્ક્રિપ્ટ પણ આપવામાં આવી હતી. તો એ તમામનું સ્ટેટમેન્ટ પણ, નિવેદન પણ લેવામાં આવી ચૂક્યું છે.